નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. February seventeen. તમે જ્યારે તમારું સર્વસ્વ મને સમર્પી દેવા માટે રાજી થાઓ છો અને પોતાની પાસે કશું જ રાખતા નથી, ત્યારે તમારી એકે એક જરૂરિયાતની અદ્ભુત રીતે પૂર્તિ થાય છે અને તમારું જીવન ભરપૂરતામાં વહે છે. કારણ કે તમે મને બધું અર્પી દો છો ત્યારે તમે પૂરને ખાળી રાખતા દરવાજાને ઉઘાડી નાખો છો. આ નિયમને તમારામાં સર્વાંગપણે એટલો આત્મસાત કરો કે એમ કરતાં છેવટે એ તમારા અસ્તિત્વના ભાગરૂપ બની જાય, જેથી તમે સમગ્ર જીવનના તાલ સાથે સ્પંદિત થાઓ અને તમને અખિલાઈનો અર્થ સમજાય. સમગ્ર સાથે એટલે કે મારી સાથે સૂર મેળવવાનો અર્થ સમજાય. સમગ્ર sarjanનો સ્રષ્ટા હું જ છું. સમગ્ર જીવનની અખિલાઈ હું જ છું. તમારી ચેતનાને ઊંચે લઈ જાઓ અને નિશ્ચય જાણો કે હું તમારી અંદર છું, કે આ અખિલતા અહીં તમારી અંદર છે અને તમારી પોતાની મર્યાદિત ચેતના સિવાય બીજું કશું જ એની અદ્ભુતતાથી તમને અળગા કરી શકે નહીં. તો પછી એને મોકળી મૂકીને વિસ્તરવા કાં ન દો? ચેતનાના એ વિસ્તારને કશું અટકાવે નહીં તે જુઓ. ત્યાં સુધી જ્યારે છેવટે તમે સ્વીકારી શકો કે હું તમારી ભીતર છું અને તમે મારી ભીતર છો અને આપણે એક જ છીએ. આપનો આજનો દિવસ શુભ રહે.